વાત કરીએ સાર્વત્રિક વરસાદની, તો રાજ્યમાં સવારે 6 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધીમાં 154 તાલુકામાં વરસાદ વરસ્યો છે. ભરૂચના વાલિયામાં આબ ફાટ્યાનો માહોલ જોવા મળ્યો, તો સૌથી વધુ 6 ઇંચ ભરૂચના વાલિયામાં જોવા મળ્યું છે. નેત્રંગમાં સરેરાશ 5 ઇંચ વરસાદ, સુરતના ઉમરપાડામાં સરેરાશ 4 ઇંચ વરસાદ નોંધાયો. વલસાડ શહેરમાં 4 ઇંચ વરસાદ જોવા મળ્યો, જ્યારે વાપીમાં સરેરાશ 3.5 ઇંચ વરસાદ, સુરતના પલસાણામાં સરેરાશ 3 ઇંચ, અન્ય 148 તાલુકા એવા કે જ્યાં 1 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે.
રાઉન્ડ ચાલુ થયો છે. આજે 3 સપ્ટેમ્બર છે અને 3 સપ્ટેમ્બરથી લઈને 9 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં આ વરસાદનો રાઉન્ડ છે જોવા મળશે. જોકે આ વરસાદનો રાઉન્ડ છે એમાં અતિવૃષ્ટિની કોઈ શક્યતાઓ નથી. મધ્યમથી ભારે વરસાદ અને અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ઓગસ્ટ મહિનામાં જે વરસાદો પડ્યા એવા વરસાદો આ રાઉન્ડની અંદર આપણે જોવા નહીં મળે. પણ 3થી 9 સપ્ટેમ્બરનો રાઉન્ડ છે જેની અંદર ખાસ કરીને બંગાળની ખાડીની અંદર સૌપ્રથમ જે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આપણે લો પ્રેશર બની ગુજરાત સુધી પહોંચી ગયું છે અને આજે 3 સપ્ટેમ્બરથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર આની વરસાદની અસર પણ જોવા મળી રહી છે. અને આ વરસાદો છે એ ખાસ કરીને આ જે લો પ્રેશરના હિસાબે જે વરસાદો પડવાના છે એમાં જેમાં વધારે શક્યતાઓ છે જેની વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે આ 3 રીજન છે આ ત્રણની અંદર આ વરસાદની તીવ્રતા થોડીક વધારે જોવા મળશે. એમાં પણ ખાસ કરીને શહેરવાર જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતનું રાજપીપળા, સુરત, અંકલેશ્વર અને ભરૂચ એની અંદર એકંદરે સારા એવા વરસાદો નોંધાશે. લગભગ 4થી લઈને 6 ઇંચ જેવા વરસાદ નોંધાઈ શકે છે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, કપડવંજ, આણંદ, નડિયાદ અને બરોડા જેવા વિસ્તારો છે તેમાં પણ વરસાદની તીવ્રતા છે એ આવનારા 2-3 દિવસ સુધી વધારે જોવા મળે તેવી શક્યતાઓ માની રહ્યા છે.